કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ, સવાર. ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવમાં. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન. આવો કાનજીભાઈ સાવડા, જય લાલ બાપા, જય લાલ બાપા. કેમ છો ભાઈ? હાલો ચાલુ કરવા. જય માતાજી. મેં ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. તો લાઈક પણ કરજો. પાપડ શિયાળાની વસ્તુ, મોજ હાલે. જય દ્વારકાધીશ. સંભારો પણ છે. આવી મોજ છે. હાલો તો બધા મિત્રો જમવા. કેમ છો? બધાને જય માતાજી. જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો બધા મિત્રો? હાલો જમવા. જય માતાજી. 14 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. હાલો બધા મિત્રો વ્યારું કરવા. તમારા મિત્રોનું સ્વાગત છે મારી લાઈવમાં. તો લાઈક પણ કરજો. મસ્ત મજાનો નાસ્તો, ઓલો વ્યારું, સોરી.
કેમ છો બધા મિત્રો? તો કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. જય દ્વારકાધીશ, જય ઠાકર. વિક્રમ બતા, બસ મજામાં મજામાં ભાઈ, આપ કેમ છો? બસ મજામાં ભાઈ, તમે કેમ છો? મજામાં જ હોય ને આપણે. હલો યારું કરવા. તમામ મિત્રો, અમારી લાઈવમાં સ્વાગત છે. તો લાઈક પણ કરતા રહેજો બધા મિત્રો. જય ઠાકર. હા હા હા, એ વાત સાચી છે. તો 23 જણ આપણે લાઈવમાં જોડાઈ ગયા. તો બધા મિત્રો જય ઠાકર. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો જય ઠાકર, જય દ્વારકાધીશ. તો લાઈક કરતા રહેજો બધા મિત્રો. જય માતાજી, કેમ છો? હાલો, ભાજીનું શાક પણ છે અને રોટલો પણ છે. આવી મોજ છે મિત્રો. લાઈક પણ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય ઠાકર, કેમ છો? તો તમામ મિત્રોનું સ્વાગત છે. કોમેન્ટ પણ કરજો ક્યાં ગામથી અમારે લાઈવ જોવો છો તે. બધાને જય ઠાકર. જય ઠાકર, જય દ્વારકાધીશ. તો લાઈક પણ કરજો. ભરતભાઈ ડાભી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ચાલો યારું કરો. ભરતભાઈ, કેમ છો? લાઈક કરી દેજો. હાલો યારું કરો.
બધા મિત્રો જય દ્વારકાધીશ, જય ઠાકર. કયા ગામથી લાઈવ જોવો છો એ પણ જણાવો.
પુલાવ ખાઈએ.
અમારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ છે. રાઘવાની રસિકભાઈ, હાય ભાઈ, બોલો બોલો, કેમ છો? જય દ્વારકાધીશ, જય ઠાકર, જય શ્રી રામ. હાલો યારું કરવા સાંજનું જમણવાર. બધા મિત્રોનું સ્વાગત છે. તો લાઈક પણ કરતા રહેજો બધા મિત્રો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. કેમ છો? કેમ છો મિત્રો? કોમેન્ટ કરો. કયા ગામથી લાઈવ જોવો છો તે પણ જણાવો. બધા મિત્રો જય ઠાકર,
બે વાર પાણી.
જય દ્વારકાધીશ.
તોય કરશો ને?
કયા ગામથી અમારી લાઈવ જોવો છો તે પણ કોમેન્ટ કરજો. અમારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો છે જુનાગઢ. મજામાં, ઓકે.
શું લેવા?
કેમ છો મિત્રો? કોમેન્ટ પણ કરતા રહેજો. ખાવું બહુ. કોમેન્ટ પણ કરજો. દહીં પણ લઈ આવ્યો આપણે, મસ્ત મજાનું.
દયા છે. દયા.
હા.
રૂચી. બીજી બે હતા ને.
એ કહેતી હતી કે ના થાય.
મોટી બોટલ.
પ્રદીપસિંહ જાડેજા, જય માતાજી, જય માતાજી ભાઈ, કેમ છો? આવો આવો, અમે લાઈન હાલો યારું કરવા. દહીં ભાજી છે.
શેરવો જાજો હતો.
ક્યાં ગામથી અમારી લાઈવ નિહાળો છો તે પણ જણાવજો. યારું કરી લીધા. ઓકે ઓકે ભાઈ, સારું સારું. અમે કરવા બેઠા. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર.
ખાઈ લીધું આપણે.
ક્યાં ગામથી લાઈવ જોઉં છું? ઓકે, કુમનભાઈ ઠાકર ચોથી લાઈક સાથે આવી ગયા. જય માતાજી. હાલો યારું કરવા આવો આવો. તમારું પણ સ્વાગત છે ભાઈ, સ્વાગત છે. ગિરી બાપુ આવો આવો, જય મહાદેવ, જય મહાદેવ ભાઈ, લાઈક સાથે આવો આવો. હલો યારું કરવા, જય માતાજી. તો બધા મિત્રો હોય તે નવા તે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. પ્રવીણભાઈ પણ આવી ગયા બ્લોગ. નહીં નહીં, આ આપણે ઘઉંના લોટના જે ખીસી હોય એનો પાપડ છે આવા. તો મિત્રો લાઈક કરજો અને નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મસ્ત ના પાપડ.
ક્યાં ગામથી અમારે લાઈવ નિહાળો છો તે પણ જણાવો. જય દ્વારકાધીશ. મિતેશભાઈ પદાથી જય માતાજી. હાલો વ્યારો કરવા, જય અંબે. પ્રવીણભાઈ કઈ એને તળવા ના કે શેકવાના? શેકવાના હોય છે ભાઈ. મિતેશભાઈ GJ 39, આવો આવો. કેમ છો ભાઈ, મજામાં? તો લાઈક કરતા રહેજો. હાલો યારું કરવા બધા મિત્રો, અને કોમેન્ટ પણ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય ઠાકોર. કેમ છો ભાઈ? ગિરિબાપુ કે મિત્રો એક લાઈક તો બતાવો છો. ઓકે ઓકે પ્રવીણભાઈ, વાડીમાં શું વાવ્યું? બાજરાનું, નારિયેળીનો બગીચો, તુવેર એવું બધું છે ભાઈ. લાઈક કરો મારા વાલા બધા મિત્રો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. દહીં પણ છે ઘરનું. કોમેન્ટ પણ કરતા રહેજો બધા મિત્રો. બધાને જય દ્વારકાધીશ, જય ઠાકોર. મિત્ર, મારા મામા મારી પદ્માને કઈ સમજો નહીં. તો બધા મિત્રો જય ઠાકર. મિત્રો લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. હાલો બધા મિત્રો યારું કરો. ક્યાં ગામથી લાઈવ જોશો તે પણ જણાવજો નવા મિત્રો. બધા મિત્રોને જય ઠાકોર. ભરણભાઈ કે ઘઉંમાં પાણી વાળીએ છે અત્યારે, વાળવું કરવા 9 વાગે ઘરે જમીને. ઓકે ઓકે, ગીત સંભળાવજો. ગીત આપણે આવડતા નથી ને. તમારે પ્રવીણભાઈ રાત્રિના થ્રી ફેસ પાવર આવે, અમારે દિવસે જ આવે આ બાજુ. તો બધા મિત્રો કોમેન્ટ કરો, ક્યાં ગામથી લાઈવ જોશો તે પણ જણાવજો. હલો.
બધા મિત્રોને જય ઠાકર. 56 જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા. કેમ છો બધા મિત્રો? કોમેન્ટ પણ કરતા રહેજો. કોમેન્ટ કરો. બધાને જય દ્વારકાધીશ. નવા મિત્રો હાલો યારો કરવા. 1 વાગે આવે, 9 વાગે જાય. ઓકે, દિવસો ને કે રાત્રિના? બલદેવભાઈ રબારી આવો, ભુવાજીના જય જોગણીમાં, જય જોગણીમાં. આવો આવો, હાલો યારો કરવા. કેમ છો ભાઈ? યારો કરવા હાલો. બસ જો જમીએ. હાલો બધા મિત્રો યારું કરો. બપોર વાગે 1 વાગે. ઓકે ઓકે ઓકે, સારું સારું. અમારે 8 વાગે આવે થ્રી ફેઝ, સવારે 8થી 2 2:30 રહી, પછી રાત્રિના સવારના 5 વાગ્યાનો પાવર આવે, એ રે 2 વાગ્યા સુધી, અને 8-9 વાગે આવે તે રે 4 વાગ્યા સુધી. એવું છે. કેનાલનું પાણી આવે છે. ઓકે ઓકે, અમારે કેનાલનું હોય આ બાજુ, કુવા બોર એમ છે. તો બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો. પાછા જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા. બધા મિત્રો જય દ્વારકાધીશ. હાલો વ્યારું કરવા. હું મૂકી દઈ તું તારે. તમારું કયું ગામ? મારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. પ્રવીણભાઈ, મોટી કેનાલ નીકળી અમારા ગામ પાધરમાં. ઓકે ઓકે, સારું સારું ભાઈ. તો બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો ને લાઈક પણ કરતા રહેજો. હાલો બધા મિત્રો યારું કરવા. રાણપુર જિલ્લો બોટાદ, હનુમતવાળા, રાણપુર જિલ્લો બોટાદ મારું ગામ. ઓકે, જય ગાંધી મારે, જય માતાજી ભાઈ. અમે લાઈક કરીએ છીએ. ઓકે ઓકે, આવો આવો પ્રવીણભાઈ, જય માતાજી. આવો રમીલાબેન, જય માતાજી, જય માતાજી. કેમ છો? 70 જણા આપણી લાઈવમાં છે. બધા મિત્રો જય ઠાકર, જય દ્વારકાધીશ. હાલો બધા મિત્રો વ્યારું કરવા, બધાને જય ઠાકર, જય મહાદેવ, જય સોમનાથ દાદા. કેમ છો બધા મિત્રો? જય દ્વારકાધીશ. હાલો બધા મિત્રો વ્યારું કરવા, ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે.
ખાવું તો ખાઈ લેવું. અહીં પડ્યું બધું ખાવાનું. એ
તો કેમ છો બધા મિત્રો?
ક્યાં ખાઈ લેવું? પેલાની ઓખની બધી આપું.
જમવામાં સારું લાગે કા? હા, પાપડ છે, દહીં છે, સંભારો છે, મેથીની ભાજી, રીંગણા છે, પુલાવ છે, રોટલા,
હા,
આવું છે બધું. જય ઠાકર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? કોમેન્ટ કરજો ક્યાં ગામથી અમારી લાઈવ જોવો છો તે, અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. જો દહીં પણ છે, તે પણ આપણે લઈ લઈએ. લઈ જાઓ, મારું નથી થતું. જમવામાં શું બનાવ્યું બતાવો ને. મોબાઈલ પછી લઈને બતાવું. દહીં છે, રોટલા છે, એવું છે. લઈ જા બધી. એટલે દહીં ખાવું કે નહીં ખાવું? જય દ્વારકાધીશ, જય ઠાકર.
ના જ ખાઈ લેવાનું છે. બધી પડ્યું સંભારાનું.
કેમ છો? તો બધા હાલો યારું કરવા. આ બતાવો, જો દહીં, રોટલો, આ બાજુ દહીંનું ટોપિયું, પુલાવ, સંભારો અને આમાં શાક છે ને આ બાજુ રોટલા, એવું છે બધું. એમાં કામ હોય ભાઈ. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ. બતાવી દીધું ને. તો કમેન્ટ પણ કરતા રહેજો. 58 જણા આપણી લાઈવમાં છે. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર.
કેમ છો મિત્રો? ખેડૂતની મોજ ચેનલમાં આવી રીતનું છે, તો લાઈક કરજો. જય દ્વારકાધીશ, જય ઠાકર. 50 જણા આપણે લાઈવમાં છે અને કયા ગામથી અમે લાઈવ જોશો તે પણ જણાવજો. અમારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. બધાને જય ઠાકર. ગદ્દાભાઈ મકવાણા, બાપા સીતારામ, જય માતાજી. ગદ્દાભાઈ મકવાણા, લાઈક કરી દેજો. 55 જણા લાઈવમાં છે. લાઈક કરી છે ભાઈ, ઓકે ઓકે. તો આવી નથી અહીંયા. જય ઠાકર. ભાઈ, લાઈટ વહી ગઈ છે એટલે લાઈવને પણ વિરામ આપીએ. જય માતાજી, જય જવાન, જય કિસાન. સવારના લાઈવ કરશું ત્યારે આવજો, કેમ કે લાઈટ વહી ગઈ છે. જય માતાજી, જય જવાન, જય કિસાન.